અને સર્વે સાધનના ફળ રૂપ તો આ સત્સંગ છે.
બધા સાધનના ફળ. સાધન શું? કે આપણા તપ ને તીરથ ને વ્રત ને દાન ને યજ્ઞ ને યોગ ને સાધ્યા ને એ બધા ક્રિયા કરી, એ બધાનું સાધન, એ બધાનું પુણ્ય, એ બધાના ફળ રૂપે આપણને આ સત્પુરુષનો જોગ થયો છે. આપણે બીજા જન્મોમાં, આ જન્મ તો કંઈ આપણે દેખાતું નથી કરેલું, પણ અનંત જન્મથી આ જીવ આવે છે ગોથા ખાતો, એમાં આ બધું કર્યું છે. તપે કર્યું છે, તીર્થ કર્યા છે, વ્રત કર્યા છે, દાન કર્યા છે, યજ્ઞ કર્યા છે, યોગ સાધ્યા છે, બધું કર્યું છે. એના ફળ રૂપે આપણને આવા ગુણાતીત પુરુષ શાસ્ત્રી મહારાજ, જોગી મહારાજ, પ્રમુખ સ્વામી જેવા મળ્યા છે. તો એ સાધનના ફળ રૂપે આ સત્સંગ છે. અને પછી જો છે તે હવે સાધનમાં વર્તી જાય તો મહિમાની ખામી છે. તો એ કહે છે મહારાજ,
તે શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવ પ્રત્યે એકાદશ સ્કંદમાં કહ્યું છે જે
એકાદશ સ્કંદનો બારમો અધ્યાય છે, સત્સંગનો મહિમાનો છે.
અષ્ટાંગ યોગ તથા સાંખ્ય વિચાર તથા શાસ્ત્ર પઠન તથા તપ, ત્યાગ, યોગ, યજ્ઞ અને વ્રતાદિકે કરીને હું તેઓ વશ થતો નથી જેઓ સત્સંગે કરીને વશ થાઉં છું.
આનું શું કારણ કે તપ કરે એટલે જ્ઞાન તો થાય નહીં, શરીર ગ્રસ્ત થાય, ઇન્દ્રિયો ઢીલી પડે, પણ કંઈક જ્ઞાન ન થાય. તીર્થ કરે, તીર્થ કરેલા તો શું આ બધા ઘણા કરે છે બાબલા ડોહલા, અત્યારે કેટલા વેરા તીર્થમાં ફરી આવે, પણ આ જ્ઞાન તો થાય નહીં. તીર્થે જવું તે સત્સંગ કામ, જ્યારે મળે સદગુરુ જે હઠામ, ત્યારે થયા સાધન સર્વ પૂરા, જ્ઞાની જનો તો ન ગણે અધૂરા. ચિંતામણીની થઈ પ્રાપ્તિ જેને, બધા મની ગદ રહે ન તેને. જેને મળે સદગુરુજી સમર્થ, કલ્યાણના સાધન સર્વ વ્યર્થ. આ હરિલાટમાં લખી યથ કે આવી રીતે સત્સંગનું ફળ જ આ છે, તીર્થનું ફળ આ છે, તપનું સાધનનું ફળ આ છે કે આપણને આવા ગુણાતીત પુરુષ મળવા એ સાધનનું ફળ છે. અને એવા સાધન આપણે કર્યા છે અનંત જન્મથી, તો જ મહારાજ કે આવા પુરુષનો જોગ થયો છે. તો પછી હવે એમાં આપણી વર્તી લોભાય અને એમાંથી આપણે જે માર્ગદર્શન મેળવવાનું છે એ એમાંથી મળી જાય. તો એ મહારાજ આપણને સમજાવે છે.
માટે અમને તો એમ ભાસે છે જે પૂર્વજન્મનો સંસ્કાર હશે તે પણ સત્પુરુષને યોગે કરીને થયો હશે.
હવે આ મહારાજ કહે છે કે આપણાને જે આ સંસ્કાર છે એ પણ સત્પુરુષના યોગે આવા સંસ્કાર આપણામાં પડ્યા છે. અને અત્યારે પણ જે સંસ્કાર પડે છે આ સત્પુરુષના જોગે, આ આપણને આ સ્વામી જોગી મહારાજ પ્રમુખ સ્વામીનો આ સાથે જોગ છે તો આ બધા આપણે આવીને આ સમાગમમાં બેઠા છીએ. પણ છતાં આ જોગ ના હોત તો ના હોત. અને જેને નથી એ કોણ આવીને બેઠું છે? એકબીજાની ઓછી એકબીજાને સંગે જોગ થઈ જાય. આ તો કરંટ છે ને, એટલે જોગી મહારાજનો તમને સંગ લાગ્યો, તમારે આ તમારા આજુબાજુના સંબંધીઓનો સંગ લાગે, એમ એકબીજાનો આ ચોથે કરીને આ સત્સંગ થાય અને સત્સંગમાં અવાય. એટલે જે આ સંસ્કાર પડ્યા છે એ પૂર્વે આવો જોગ હશે અને અત્યારે પણ આ જોગ છે, અને આગળ પૂર્વે પણ જે સંસ્કાર થાય છે એવા સત્પુરુષના જોગે જ થાય છે, તે વિના સંસ્કાર પડતા નથી એમ કે છે મહારાજ.
અને આજ પણ જેને સંસ્કાર થાય છે
જો આજ પણ જે સંસ્કાર થાય છે,
તે સત્પુરુષને યોગે કરીને જ થાય છે. માટે એવા સત્પુરુષનો સંગ પ્રાપ્ત થયો છે તો પણ જેને જેમ છે તેમ સમજાતું નથી તેને અતિશય મંદ બુદ્ધિવાળો જાણવો.
હા થઈ રહ્યું. <laughs> તે આ તીર્થે જવું તે સત્સંગ કામ, જ્યારે મળે સદગુરુ જે હઠામ. આ તીર્થે જવાનું ફળ આ છે, સત્પુરુષનો જોગ મળવો. એમ આવા સત્પુરુષનો જોગ મળ્યો અને જેમ સેમ આપણને એનો મહિમા ન સમજાય અને એનો સમાગમ ન થાય તો કસર ટળાય નહીં. અને તે મહિમા વિનાની ભક્તિ ખઈ રોગ જેવી, એ ભક્તિ સાર ટકાય નહીં. એટલા માટે મહારાજ કહે છે કે અંતરદ્રષ્ટિ, આપણને આવા પુરુષનો જોગ મળ્યો, મહિમા સમજાય તો આપણને એમ થાય કે આપણે બધા તીર્થ, તપ, વ્રત, દાન, યજ્ઞ, યોગ બધું કરી ચૂક્યા છીએ. હવે એમાંનું કાંઈ કરવાનું આપણે બાકી નથી. હવે તો શું કરવાનું બાકી છે? એમનો સમાગમ અને એમની પ્રસન્નતા શેમાં છે, એમની આજ્ઞા શું છે, એમાં વર્તી અને મને વચને દેહ કરી એમનો સમાગમ કરી અને આપણા જીવમાં જે આ માયાનો પાસ છે, અજ્ઞાન છે અને છે તે એ આપણે એમાં સમાગે કરી અને એમાંથી આપણા આત્મામાંથી બરવાળ કાઢવાનો છે અને આપણા આત્માને ગુણાતીત કરવાનો, શુદ્ધ કરવાનો, એમાં કોઈ પ્રકારનું વરગાડ રહેવો ન જોઈએ. શુદ્ધ આત્મા ચૈતન થાય અને એમાં એક વરગાડ પરમાત્માનો, બસ, તે સિવાય બીજો કોઈ વરગાડ નહીં. તો છે તે આત્માએ આ સત્સંગ મળ્યો દુર્લભ અને એનો લેખે લાગ્યો. અને ત્યાં સુધી હજુ હજુ આપણે સત્સંગમાં અધૂરા છીએ. સત્સંગ કાચો છે, સત્પુરુષનો સમાગમ કર્યો નથી, ન કે કોઈ પ્રકારનો વળગાડ ન રહેવો જોઈએ. આ કાયા નગરીમાં તેત્રીસ કરોડ દેવતા છે, એ તેત્રીસ કરોડ દેવતાનો ઉપરી આત્મા છે અને આત્માના ઉપરી એક પરમાત્મા છે. આ વસ્તુ આપણને સમજાય તો પછી ક્યાંય આપણી વર્તી લોભાય નહીં, ક્યાંય વર્તી આપણી બંધાય નહીં, લેવાય નહીં, લોભાય નહીં. આપણે એને સકામ ભક્તિ છે એટલે સ્થિરતા રહેતી નથી આપણી. ગમે ત્યાં આપણે ફસાઈ જઈએ છીએ. આપણે ત્યાં કોઈ પ્રલોભન આપે કે લોટરી લાખી લ્યો આશીર્વાદ, તો ત્યાં લોભાઈ જઈએ. એટલે એને લઈ અને આપણા મનની સ્થિરતા થતી નથી. અને મન સ્થિર થયા વિના વેગે વહેતા વારીમાં પ્રતિબિંબ ન ભાસે રે. પાણી વહેતું હોય એમાં આપણું મોઢું જોવા જઈએ તો નહીં દેખાય.
એ તો જ્યારે સ્થિર પાણી હશે ત્યારે આપણું પ્રતિબિંબ દેખાશે. એમ મનની સ્થિરતા થયા વિના આ આ જ્ઞાન ટકશે નહીં. એટલા માટે કહે છે કે મનની સ્થિરતા ક્યારે થાય કે આ સમજણ થાય તો. એટલે વેગે વહેતા વારીમાં પ્રતિબિંબ ન ભાસે તેમ મન ડગમગે જ્યાં લગી ત્યાં લગી નવ ભ્રમ પ્રકાશે રે. જ્યાં સુધી મનની ડગમગાટ છે ત્યાં ભ્રમ દ્રષ્ટિ નહીં થાય. એટલા માટે આ વિચાર કરવાનો છે. જેને કલ્યાણની ખપ હોય, જેને મોક્ષ જોતો હોય, જેને આત્માનું ક્ષય કરવું હોય, જેને આ લોકમાં પરલોકમાં શાંતિ સાધવી હોય, એના માટે આ ઉપાય છે. એ મહારાજ બતાવે છે માર્ગદર્શન. કહો
શા માટે જે જેવી શ્વેતદ્વીપમાં સભા છે
જો શું કે સાંભળજો. હા, શ્વેતદ્વીપની સભા લાવે છે, ગૌલોકમાં સભા છે, શ્વેતદ્વીપમાં સભા છે.
ને જેવી ગૌલોક વૈકુંઠ લોકને વિશે સભા છે ને જેવી બદ્રિકાશ્રમને વિશે સભા છે, તેથી પણ હું આ સત્સંગીની સભાને અધિક જાણું છું
આપણને જણાય છે. વિચાર કરો પોતાના અંતરમાં પાછી રહ્યો કે આપણે આ અક્ષર આ છે ગૌલોકની વૈકુંઠમાં આ સભામાં બેઠા છે એવું મનાય છે. પછી આગળ તો વાત પછી, પણ આપણે આ ગૌલોકની સભામાં અને આ છે ગૌ વૈકુંઠની સભામાં અને આ સભામાં બેઠા છીએ એવું મનાય. આપણે તો મુંબઈના હોલમાં બેઠા છીએ. એ એ મહારાજ બતાવે છે. તો શું કહે જો સાંભળો,
અને સર્વ હરિભક્તને અતિશય પ્રકાશે યુક્ત દેખું છું.
આ બધા હરિ હરિભક્તનો પ્રકાશ દેખાય છે? નથી દેખાતા. આપણે આ તો આ બજારના જીવડા છે, બજારના, અને એમ દેખાય છે. પણ આ જોગમાં આવ્યા અને મહારાજની મહત દ્રષ્ટિ છે. આપણી દ્રષ્ટિ મહત છે. આ કણી આ કીડીઓનું નગરું નીકળ્યું છે, લાખો કીડીઓ છે, એનું નગરું નીકળ્યું છે. એમાં આપણી દ્રષ્ટિમાં એ કીડીઓમાં પુરુષ કયો છે, સ્ત્રી કઈ છે, બાળક કયું છે, એ દેખાય છે. કેમ? એ અલ્પ છે અને આપણી દ્રષ્ટિ મહત છે. એમ આપણે બધા આ જગત અલ્પ છે અને ભગવાનની દ્રષ્ટિ મહત છે, એટલે એ દ્રષ્ટિ એ બોલે છે કે આ સાથે આ આ અક્ષરધામની સભા દેખાય છે અમને. એ મહારાજ એ દ્રષ્ટિએ બોલે છે. પછી આપણે વિચાર કરવાનો કે મહારાજ અક્ષરધામની સભા ક્યાં છે, આપણે અક્ષરધામના અધિકારી થયા છે કે નહીં થયા? <laughs> તો એ વિચાર કરવાનો આપણે પછી. અરે
એમાં જો લગાર પણ મિથ્યા કહેતા હોઈએ તો આ સંત સભાના સમ છે.
હા, ઓ મહારાજ હમ સોગન ખાય છો કે આ જો અમે આ ના સમજતા હોઈએ અને કોઈને શંકા થાય કે આ તે વાત મનાતી ગઈ, આ તો આનંદ પ્રકારના માણસ, અમે ક્યાં એક સમજણના એક સ્થિતિવાળા, તો પછી આ આ અક્ષરધામની સભા છે કેમ બનાય? તો મહારાજ કહે છે જો અમને ન મનાતું હોય તો અમને આ સંતના સોંગ છે. સંતના સોગન ખાઈને આપણને પ્રતીતિ લાવે છે. આપણને પ્રતીતિ ના આવે તો વિશ્વાસ લાવે છે કે આ વાત સાચી છે મહારાજ. તો એ વાત સમજાવે છે.
તે તે સમ શા સારું ખાવા પડે છે?
જો જે હમસા ખારું ખાઈએ છે કે આવું અલૌકિકપણું આ બધાને નથી સમજાતું, એટલા માટે સોગન ખાઈએ છીએ કે છે, એમ કે
જે જે સર્વને એવું અલૌકિકપણું સમજાતું નથી અને દેખવામાં પણ આવતું નથી, તે સારું સમ ખાવા પડે છે.
જો સમખાવા પડે, જે સારું સમખાવા પડે.
અને બ્રહ્માદિકને પણ દુર્લભ એવો જે આ સત્સંગ તેમાં આવીને પરમેશ્વર વિના જેને બીજા પદાર્થમાં હેત રહે છે, તેનું કારણ એ છે જે
સાંભળો, આ વાત મુદ્દાની આવી કે બ્રહ્માદિકને પણ મોટા મોટા દેવતાનો દેવતાઓને પણ આ વાત સમજવી એ દુર્લભ છે. અને આવી સભામાં આવીને આ વાત આપણે નથી સમજાતી, એનું શું કારણ એ બતાવે છે મહારાજ. શું કહે છે?
જે જેવી એ જીવને પરોક્ષને વિશે પ્રતીતિ છે તેવી પ્રત્યક્ષને વિશે દ્રઢપણે પ્રતીતિ થતી નથી.
જો આ મુદ્દો આવીને મેલ્યો મારે કે જેમ આપણે મૂર્તિઓમાં આગળ થઈ ગયા એ મહાન પુરુષોમાં એવી પ્રતિષ્ઠા છે, એવા પ્રગટ વિતરે છે ગુણાતીત પુરુષ, એમાં વિશ્વાસ, એમાં પ્રતીતિ નથી આવતી, એનું આ કારણ છે. એટલે આ વાત સમજાતી નથી. એમના વિશે જો આપણને વિશ્વાસ આવે અને જો છે મનાય તો આ વાત સમજાય, નકર સમજાય એવી નથી. પરોક્ષમાં આપણને પ્રતિષ્ઠ છે, પણ પરોક્ષમાં પ્રતિષ્ઠ છે એટલું, પણ એ આપણને સમજાવવા નહીં આવે, એ કહેવા નહીં આવે, એ આપણું કાંડું નહીં ચાલે. અને આ પુરુષ પ્રગટ છે એ આપણું કાંડું ચાલે છે અને આપણને કહેશે અને આપણને માર્ગદર્શન આપશે. એટલા માટે મહારાજ આ પ્રત્યક્ષ વસ્તુ લાવીને મૂકે છે. જેવી પરોક્ષ ભગવાન ભગવાનના ભક્તોનો મહિમા છે, એવો જો પ્રત્યક્ષ ભગવાન સંતનો મહિમા સમજાય તો મહારાજ કે મુદ્દો આ છે. આપણે એકવીનું વાંચ્યું હતું અને આ મધ્યના એકવીમાંની વાત શબ્દ છે મધ્યના એકવીમાં કે જેવી પરોક્ષ ભગવાન સંતનો મહિમા છે, એવો જો પ્રત્યક્ષ ભગવાન અને એના સંતનો મહિમા સમજાય તો મુદ્દો હાથ આવ્યો. અને મુદ્દો હાથ આવ્યો એટલે મહારાજ કે કેસ પકડાણો. મુદ્દો હાથ આવ્યો કેસ પકડી જાય, મુદ્દો ના હાથ આવ્યો તો ગમે તેમ ફોં ફોં મારો કોર્ટમાં કેસ દાખલ જ નહીં કરતા મુદ્દા વગર. તો એ મહારાજ કહેતા એમ આગળ આ ભાગવતમાં લખ્યું નિરોધ, જે આગળ ભગવાન ભગવાનના ભક્તની થઈ ગયા એમાંથી પાછી વર્તી વારી અને આ પ્રગટમાં વર્તી જોડો અને એનો વિશ્વાસ રાખી અને તમે આ માર્ગદર્શન લ્યો તો આ વાત સમજાશે અને મનાશે. એમ જેમ આપણને ભણાવનારા જે પ્રોફેસર એમનો ફોટો આપણા છોકરાને આપીએ તો છોકરો ભણશે નહીં, પણ એ આપણા પ્રોફેસર થકી બીજા પ્રોફેસર થયેલા હોય એના જોગમાં જાય તો પ્રોફેસર થાય, પણ ફોટાથી પ્રોફેસર થવાય નહીં. એમ તે ભગવાન પૂર્ણ થઈ ગયા એનાથી એકાંતિક ધર્મ સિદ્ધ નહીં થાય. એ તો પ્રગટ ભગવાન કે પ્રગટ સંત જો એનો જોગ થશે તો આપણા જીવમાં એકાંતિક ધર્મની દ્રઢતા થશે, નકર સંસ્કાર પડશે. તમે પરોક્ષ ભક્તિ કરતા હશો તો એનું ફળ જશે નહીં, સંસ્કાર થશે, પણ જે આત્યંતિક મોક્ષ આત્યંતિક જ્ઞાન એ નહીં થાય. એ તો જોશે જ પ્રગટ ભગવાન સત્પુરુષ. તો એ મહારાજ આપણને માર્ગદર્શન આપે. શું કહે છે હવે જુઓ.
તે શ્રુતિમાં કહ્યું છે જે જેવી પરોક્ષ દેવને વિશે જીવને પ્રતીતિ છે તેવી જો પ્રત્યક્ષ ગુરુરૂપ હરિને વિશે આવે તો જેટલા અર્થ પ્રાપ્ત થવાના કયા છે તેટલા સર્વે અર્થ તેને પ્રાપ્ત થાય છે.
અને ભાગવતમાં એ લખ્યું છે ને કે નયમયાની તીર્થાની ન દેવા મછીલા મયા તે પુનંતુર કાળે દર્શના દેવ સાધવા. ભાગવતના ત્રણ અધ્યાયમાં આ શ્લોક મૂક્યો છે અને આ સમજાયું છે કે આ છે તે આ ભગવાન પ્રગટ સત્પુરુષ કે ભગવાન બધા વિના આ જીવને જ્ઞાન થતું નથી અને આ વાત સમજાતી નથી. એટલા માટે પરોક્ષ ભક્તિ કરીએ છે એ અનંત જીવને સંસ્કાર નાખવા માટે છે. પણ પછી એ સંસ્કાર પડતા પડતા સંસ્કાર પૂરે સંપૂર્ણ થાય ત્યારે આપણને પ્રગટ સ્વરૂપ ઓળખાય, ત્યારે આપણને મનાય, ન કે અધૂરા સંસ્કારો તો મનાતું નથી. એટલા માટે આ આ ધર્મના માર્ગે ચાલવું એ સંસ્કાર. તો એ કહે છે મહારાજ,
અને જ્યારે આવો સંત સમાગમ પ્રાપ્ત થયો
આવો સંત સમાગમ આપણને મળ્યો છતાં પણ
ત્યારે દેહ મૂકીને જેને પામવા હતા તે તો દેહ છતાં જ મળ્યા છે.
હે આ મનાય કે અક્ષરધામમાં જઈને જેને ભેગું બેહવું છે, જેને મળવું છે, જેને પામવા છે, એ અહીંયા અહીંયા જ મળી ગયા છે. આવા ગુણાતીત પુરુષ અને મહારાજ એવું જો મનાય છે અને એવું મનાય તો જવા આપવાનું રહે નહીં અને જીવ કરતા જ થઈ ગયો. તો એ કહે છે મહારાજ,
માટે જેને પરમપદ કહીએ, મોક્ષ કહીએ, તેને છતે દેહે જ પામ્યો છે.
જો પરમપદ કહીએ, મોક્ષ કહીએ, મનાણું આપણને આપણે ક્યાં બેઠા છીએ? મુંબઈ. આ મુંબઈની ધર્મશાળામાં એમ નહીં, આપણે બેઠા છે અક્ષરધામમાં. શ્રીજી મહારાજ કુશળ કુંવરભાઈ ધર્મપુરવાળા કુશળ કુંવરભાઈને કાગળ લખે છે કે અનિર્દેશથી લખાવંશી સહજાનંદ સ્વામી. ત્યારે કુશળ કુંવરભાઈ પૂછાવે છે કે મહારાજ, આ તમે કાગળ લખ્યો અનિર્દેશથી, તે શું છે? કંઈ ગામ, નામ, દેશ શું ક્યાં છે? તો મહારાજ પછી આ બતાવે છે કે તમારું શહેર છે તે અનિર્દેશ અને તમારો આ બંગલો છે એ નિર્દેશ છે, અને આ તમારું શહેર નિર્દેશ છે અને તમારું આ પ્રગણું અનિર્દેશ છે, અને આ તમારું પ્રગણું નિર્દેશ છે અને આ આ પૃથ્વી આ અનિર્દેશ છે. એમ કરતાં કરતાં મહારાજ ઠેઠ અક્ષરધામમાં પકાવ્યું કે અક્ષરધામ અનિર્દેશ. અનિર્દેશ એટલે શું? કે એનો નિર્દેશ નથી, એનું માપ નથી, એનો વિસ્તાર નથી, સર્વત્ર છે. તમે જ્યાં બેઠા છો અક્ષરધામ છે, તમને એ દ્રષ્ટિ નથી. અંતરદ્રષ્ટિ કરો તો મનાય. કેમ કે આપણે શેના આધારે છે કે આ ધર્મશાળા? તે ધર્મશાળા સાચી છે? ધર્મશાળા પૃથ્વીના આધારે છે. પૃથ્વી શેના આધારે છે? પાણીના આધારે, જળ આધારે. જળ શેના આધારે છે? કે તેજના આધારે. તેજ શેના આધારે? વાયુના આધારે. વાયુ શેના આધારે? આકાશના આધારે. એમ કરતાં કરતાં અહંકાર, મહતત્વ, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ, તેથી પર સચ્ચિદાનંદ બ્રહ્મના આધારે. એટલે આપણે જ્યાં બેઠા છીએ ત્યાં સચ્ચિદાનંદ બ્રહ્મ ઉપર જ બેઠા છીએ, એમાં જ બેઠા છીએ. આ મનાય તો આપણી અંતરદ્રષ્ટિ થાય. અરે જો શું કહે,
અને આ વાર્તા જે કહી
આ વાર્તા જે કહી
તે જણાય છે તો જાડી જેવી,
જો જાડી જેવી દેખાય છે, પણ
પણ એ તો અતિશય ઝીણી છે.
અતિશય ઝીણી સૂક્ષ્મ વાત છે.
તે જે એવી રીતે વર્તતો હોય તેને એમ સમજાય,
આવી રીતે આ માર્ગે ચાલે એને સમજાય છે, બાકી નહીં સમજાય એમ છે.
તે એવી રીતે વર્તતો હોય તેને એમ સમજાય જે એ વાર્તા અતિ ઝીણી છે ને બીજાને તો સમજ્યામાં પણ આવે નહીં, એવી અતિશય ઝીણી વાર્તા છે.
હા હા, આવે નહીં.
એમ વાર્તા કરીને શ્રીજી મહારાજ જય સચ્ચિદાનંદ કહીને પોતાના ઉતારામાં પધાર્યા. ઇતિ વચનામૃતમ. એ રીતે અંત્યનું બીજું થયું.
વાહ, મહારાજ અંતરદ્રષ્ટિ કરાવી દીધી.
સહજાનંદ સ્વામી.
જો. હવે.